નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કાયમી ભરતીમાં વધારો, મુખ્યમંત્રી ઓર્ડર થશે, મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે મિત્રો. અહીંયા સાથે સાથે મિત્રો, આ વિભાગમાં જગ્યા વધારો કરવામાં આવશે. તમામ ઉમેદવાર એકવાર અવશ્ય મિત્રો આ વીડિયો જોવા વિનંતી છે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, એના કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કાયમી શિક્ષકોની ભરતી તમને ખ્યાલ સાત હજાર પાંચસો જે કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરવામાં જાહેર કરવામાં આવી તેમાં સાત હજાર પાંચસો મિત્રો વધારો કરવા અહીં પરિપત્ર રજૂઆત કરવામાં આવી છે કે જે સાત હજાર પાંચસોમાં જે રજૂઆત કરવામાં આવી છે કે વધારે વધારે ભરતી કરવામાં આવે, કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે. અને મિત્રો, જે મહત્વની બાબત એ છે કે ગુજરાત રાજ્યની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં પંદર હજારથી વધુ શિક્ષકોની ઘટ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે પંદર હજાર શિક્ષકોની ઘટ છે, તે માટે શિક્ષકોને કાયમી ભરતી સાત હજાર પાંચસો વધીને દસ હજાર કરવા અહીં રજૂઆત કરવામાં આવી છે. અને મિત્રો, સરકારી દ્વારા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા પંદરથી વધુ વિષયોની દ્વિસ્તરીય પરીક્ષા લીધેલ છે એવા ઉમેદવાર અલગ મહેનત કરી ખૂબ જ ટૂંકા ગાળામાં તૈયારી કરી પરીક્ષાનો સારા માર્ક્સ મેળવી ઉત્તીર્ણ થાય છે. જે વિષયો ધ્યાનમાં રાખવામાં સાત હજાર પાંચસો જગ્યા કાયમી શિક્ષણ ભરતી જાહેરાત કરેલ છે તે વિષય ખૂબ જ ઓછી જગ્યાઓ આમ છે. તો મિત્રો, અહીં રજૂઆત કરવામાં આવે છે કે જે સાત હજાર પાંચસોની સાત હજાર પાંચસો જે જે કાયમી શિક્ષક ભરતીની રજૂઆત કરવામાં આવે છે તેમાં વધારો કરી મિત્રો દસ હજારની આસપાસ જે કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે તેવી માંગ રજૂઆત મુખ્યમંત્રીશ્રીને કરવામાં આવી છે. તો મિત્રો, આપણે એવી આશા રાખીએ છીએ કે અહીં આપણને કાયમી શિક્ષક ભરતીમાં વધારો થાય તેવી આપણે મિત્રો આપણે આશા રાખીએ છીએ. તો શું જો આગળ જોઈએ શું થાય છે હવે. તો મિત્રો, આ તે અપડેટ.